એકવાર આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ કેટલાક મુખ્યદાતાશ્રીઓ તરીકે બે હજાર ચૌદમાં જેમણે આપણને દાન આપવાની તૈયારી બતાવી છે અને જાહેરાત કરી છે એવા પાંત્રીસ જેટલા નામો હું અહીંથી રજૂ કરીશ. આપણે એમને પણ તાળીઓના ગડગડાટથી બિરદાવતા જઈશું. એમાં પ્રથમ નામ છે શ્રી વસંતભાઈ મકનભાઈ આહિર, મુકામ પોસ્ટ ચોખડ, એક લાખ એક હજાર એકસો ને અગિયાર રૂપિયા એમના તરફથી પ્રાપ્ત થવાના છે. શ્રી શ્રી નાનુભાઈ રવજીભાઈ આહિર, ગણેશ સિસોદરા, એમના તરફથી પણ એક લાખ એકસો ને એકાવન રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી ભરતભાઈ પરાગભાઈ આહિર, નોગામાના વતની છે, એમના તરફથી પણ એક લાખ પ્રાપ્ત થવાના છે. શ્રી જયંતિભાઈ લાલાભાઈ આહિર, મુકામ પોસ્ટ ગણદેવા, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી હિતેશભાઈ ઠાકોરભાઈ આહિર, મુકામ પોસ્ટ એન્ડલ, તાલુકો ગણદેવી, એમના તરફથી પણ એક લાખ આપણને મળવાના છે. શ્રી કિરીટભાઈ જગુભાઈ આહિર, મુકામ પોસ્ટ અજરાય, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી ભરતભાઈ અંબેલાલ આહિર, મુકામ પોસ્ટ નવાગામ, એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ દેવાભાઈ જેઠાભાઈ તથા સ્વર્ગસ્થ મણિબેન જેઠાભાઈ આહિરના સ્મરણાર્થે શ્રી મુકેશભાઈ અને એમના પરિવાર તરફથી, જેઓ સરપરના નિવાસી છે, તાલુકો નવસારી, એમના તરફથી પણ આપણને એક લાખ પ્રાપ્ત થવાના છે. શ્રી કિશોરભાઈ કે આહિર, મુકામ પોસ્ટ નવસારી, વતન છે એમનું અમદરા, તાલુકો ચીખલી, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી દલુભાઈ બલ્લુભાઈ આહિર, મુકામ પોસ્ટ છીણમ, એમના તરફથી પણ એક લાખ આપણને મળવાના છે. શ્રી નારણભાઈ મણિભાઈ આહિર, મુકામ પોસ્ટ ધારાગીરી, તાલુકો નવસારી, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ બાલુભાઈ ભણાભાઈ આહિર, મુકામ પોસ્ટ ધારાગીરી, તાલુકો નવસારી, એમના પરિવાર તરફથી શ્રી મનીષભાઈ તરફથી એક લાખ પ્રાપ્ત થવાના છે. શ્રી છીમાભાઈ નમાભાઈ આહિર, મુકામ પોસ્ટ માણેકપુર, તાલુકો જલાલપુર, એમના તરફથી પણ એક લાખ આપણને મળવાના છે. શ્રી ડાહ્યાભાઈ બુધિયાભાઈ આહિર, મુકામ પોસ્ટ આસુંદર, તાલુકો જલાલપુર, એમના તરફથી પણ એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ કેસીબહેન ભીખાભાઈ આહિર, મુકામ પોસ્ટ કલકવા ના પરિવાર તરફથી બાલુભાઈ ભીખાભાઈ આહિરના હસ્તે એક લાખ મળવાના છે. સ્વર્ગસ્થ સવિતાબહેન ભણાભાઈ આહિરના સ્મરણાર્થે એમના પુત્ર વિજયકુમાર ભણાભાઈ આહિર, જેઓ હાલ પનામા છે, અમલસાડના વતની છે, એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર આપણને પ્રાપ્ત થવાના છે. આ સર્વે દાતાઓને આપણે જ્યારે નામ અહીંથી હું રજૂ કરી રહ્યો છે, એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. મિત્રો, આ થકી જ સમાજના અન્ય નાગરિકને પણ પ્રેરણા મળતી રહેશે.
આ લિસ્ટ આગળ હું બોલું છું. શ્રી ભરતભાઈ ભીખાભાઈ આહિર, નવસારી, હાલ યુએસએ, એમના તરફથી પણ એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર આપણને મળવાના છે. શ્રી નારણભાઈ ભણાભાઈ આહિર, નવસારી, એમના તરફથી પણ એક લાખ રૂપિયા જાહેર થયા છે. શ્રી ભીખાભાઈ ફકીરભાઈ આહિર, ધારાગરી, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી મોહનભાઈ ઉર્ફે ભણાભાઈ રામભાઈ આહિર, નવસારી, જેઓ વલસાડ નવસારી જિલ્લાના પ્રમુખશ્રી પણ છે, એમના તરફથી પણ એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી મગનભાઈ નાથુભાઈ આહિર, ખડસુપા, તાલુકો નવસારી, એમના તરફથી પણ એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી હરીશભાઈ ભીખાભાઈ આહિર, મોટી ચોવીસી, જેમણે ગયા વર્ષે પણ આપણને એક લાખ આપ્યા હતા અને ચાલુ વર્ષે પણ આપણને એક લાખ પ્રાપ્ત થવાના છે. જોરદાર તાળીઓથી આપણે એમને વધાવીએ. સ્વર્ગસ્થ ભગાભાઈ સુખાભાઈ આહિર, કોલવા ના સ્મરણાર્થે તેમના પરિવાર તરફથી રૂપિયા એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી રામાભાઈ લાલાભાઈ આહિર, મુકામ પોસ્ટ કોલવા, એમના તરફથી પણ એક લાખ આપણને મળવાના છે. શ્રી પ્રેમાભાઈ લાલાભાઈ આહિર, મુકામ પોસ્ટ કોલવા, તાલુકો ગણદેવી, એક લાખ રૂપિયા મળવાના છે. શ્રી લાલાભાઈ જયરામભાઈ આહિર, મુકામ પોસ્ટ દેવસર, એમના તરફથી એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ ઝીણાભાઈ ભુલાભાઈ આહિર, એંદલ, એમના પરિવાર તરફથી પણ એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી નારણભાઈ બાવલાભાઈ આહિર, મુકામ પોસ્ટ થાલા, તાલુકો ચીખલી તરફથી પણ રૂપિયા એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ ગેલાભાઈ ભીખાભાઈના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી શ્રી ઈશ્વરભાઈ થકી રૂપિયા એક લાખ આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ બાબુભાઈ ભણાભાઈ આહિરના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી ગેલાખડીના નિવાસી છે, એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ સુખાભાઈ બુધાભાઈ આહિરના સ્મરણાર્થે શ્રી રમેશભાઈ તરફથી પનારના રહેવાસી છે, એમના તરફથી પણ એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. અને સ્વર્ગસ્થ ભાણીબેન ઉકાભાઈ આહિરના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી મુકામ પોસ્ટ નાગધરા, એમના તરફથી પણ એક લાખ રૂપિયા આપણને પ્રાપ્ત થવાના છે. શ્રી પરભુભાઈ ઝીણાભાઈ આહિર, નાગધરા, તાલુકો નવસારી, એમના તરફથી પણ રૂપિયા એક લાખ પ્રાપ્ત થવાના છે. સ્વર્ગસ્થ છીબાભાઈ સોમાભાઈ આહિરના સ્મરણાર્થે એમના પરિવાર તરફથી નાગધરાના વતની છે, એક લાખ રૂપિયા પ્રાપ્ત થવાના છે. અને આ સર્વે દાતાશ્રીઓ એકત્રીસમી માર્ચ બે હજાર પંદર સુધીમાં એમનું દાન સમાજને નોંધાવવાનું નક્કી કર્યું છે, ત્યારે સમાજ ખૂબ આનંદ અને હર્ષની લાગણીના અનુભવ સાથે ફરી એકવાર આ સર્વે દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માને છે. આપણે ફરી એકવાર આ સર્વે દાતાશ્રીઓને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ. અને વેબસાઈટ ઉદ્ઘાટન માટે શ્રી ભલાભાઈ નાનાભાઈ આહિર પનાર તરફથી અગિયાર હજાર એકસો ને અગિયાર રૂપિયા આપણને પ્રાપ્ત થયા છે. એમનો પણ સમાજ વતી હું આભાર માનું છું. અને હવે આપણે અહીં કાર્યક્રમને જરા વિરામ આપીએ. સુરુચિ ભોજન સમારંભમાં આપણે ભેગા થઈશું અને ત્યારબાદ આપણો કાયૅક્રમ ચાલુ રહેશે. મુખ્ય દાતાશ્રીઓના કાયૅક્રમ બાદ આપણે કોથા અને વાસણ અમલસાડ સરીબુજરંગ વિભાગના જે વડીલો છે એમના વડીલવંદના થકી કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત થઈશું અને ત્યારબાદ આપણી વાર્ષિક સાધારણ સભામાં આપણે ભેગા મળીશું. દરેક વિદ્યા દરેક પધારેલ મહેમાનોને ભોજન સમારંભમાં ઉપસ્થિત રહેવા નમ્ર અરજ છે અને એક જાહેરાત છે. મિત્રો, જેમણે દક્ષિણ ગુજરાત આહિર સમાજની પુસ્તિકા બનાવવા માટે જે ભગીરથ કાર્ય કર્યું છે એવા શ્રી ગોવિંદભાઈ સુજનભાઈ આહિરનું આ તકે ઓલપાડ આહિર સમાજ સન્માન કરવા ઈચ્છે છે. એમને આપણે આવકારીએ. શ્રી શાંતુભાઈ આહિર એમને શાલ ઓઢાડી સન્માન કરશે. આપણે સૌ ખરેખર આ ભગીરથ દસ વર્ષ સુધી જેમણે ભગીરથ કાર્ય કર્યું છે એવા ગોવિંદભાઈને સન્માનતા સમાજ ખરેખર આનંદ અને ગૌરવની લાગણીની અનુભૂતિ કરે છે. ગોવિંદભાઈ સુજનભાઈ આહિરનું આપણે અહીંથી આપણે સન્માન કરીએ છીએ. આપણા વિભાગમાં જ્યારે ગોવિંદભાઈનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણા માટે પણ આ આનંદ અને ગૌરવની વાત છે. આપણે સૌ એમને તાળીઓથી વધાવીએ. આવું ને આવું જ કાર્ય સમાજ માટે એવો કરતા રહે, દીર્ઘાયુ અર્પે ભગવાન એવી પ્રાર્થના સહ એમને સન્માનીએ. ખરેખર ખૂબ જ દાદ માંગી લેતું કાર્ય વસ્તી ગણતરીનું દસ વર્ષ સુધી કાર્ય કરીને એમણે સમાજને એક સરસ મજાની પુસ્તિકા અર્પિત કરી છે, જેના થકી દક્ષિણ ગુજરાતના આહિર સમાજની આપણને માહિતી પ્રાપ્ત થાય છે. આપણો સમાજ કયા કયા વિસ્તારોમાં કેટલી સંખ્યામાં વિસ્તારિત છે, રહે છે, સમાજનું શિક્ષણનું લેવલ કેટલું છે, સમાજમાં કુટુંબની સંખ્યા કેટલી છે, એનો આપણને ચિતાર આ પુસ્તકમાંથી પ્રાપ્ત થાય છે. એનો આપણે આનંદ અહીં પ્રગટ કરીએ છીએ. આહિરને આપણે સન્માનીશું. શ્રી દલીપભાઈ આહિર એમનું એમને સન્માન કરશે શ્રી શાંતિભાઈ તેમજ ઓલપાડ આહિર સમાજના ઉપસ્થિત ભાઈઓ.
ખૂબ ખૂબ આભાર. અને અહીં પ્રથમ ચરણનો આપણે
મને પ્રેરણા આપી કે તું પુસ્તક બનાવ અને પુસ્તક છાપ, અને એ રીતે મેં પુસ્તક છાપ્યું છે. એટલે મુખ્ય દાતાઓ જે મારા પુસ્તકની અંદર જેમના ફોટા છે એમને હું મારા અંતરથી આભાર માનું છું. તથા આજના પ્રસંગે જે આપણા દક્ષિણ ગણદેવી તાલુકામાં કેરીમાંથી અરે આંબામાંથી કલમ કરે છે, એમ આ સંજયભાઈ અને નવસારી જિલ્લાના મંડળે એક નવી કલમમાં પરિવર્તન કર્યું છે. મારા પુસ્તકનું કલમમાં પરિવર્તન કર્યું છે.
ખૂબ ખૂબ આભાર. એ પુસ્તક રૂપી કલમને અમે વેબસાઇટમાં ફેરવી છે.
हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान भी देंगे ऐ वतन तेरे लिए, दिल दिया है जान।
આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને જે ભાઈને આવી રહ્યા છે જયેશ આહિર, જેઓ કોથાના મૂળ વતની છે અને ભજનના શબ્દો છે વહલા રૂમઝૂમ કરતા કાન મારે ઘરે આવો રે. સુંદર મજાનું ભજન આપણે અહીંથી શ્રી જયેશભાઈના મુખેથી સાંભળીશું અને કાર્યક્રમની શરૂઆત કરીએ. શ્રી જયેશભાઈ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સિકોતર માત કી જય. ખોડિયાર માત કી જય. હે વાલા રોમ જોમ કરતા કાન મારે ઘેરે આવો રે. વાલા રોમ જોમ કરતા કાન મારે ઘેરે આવો રે. હે મારા પૂરા કરવા કોડ હસીને બોલાવો રે. વાલા રોમ જોમ કરતા કાન મારે ઘેરે આવો રે.
હે મારે તમ સંગ લાગી પ્રીત શ્યામ સુહાગી રે, મારે તમ સંગ લાગી પ્રીત શ્યામ.